લઈ કાપ.
એટલે તો જો રેવા દે, હેડો હેડો હેડો.
એ ભાઈ.
એટલે મેં તો કેમેરો લાવ્યો છે.
હા હું તો એટલે આ લાયો તો છે પણ તાન આ ચાલુ બાલુ કરતા ચમ આ કરવાનું હોય?
તો એનો અત્યારે તો શૂટિંગ કરો. તમને નથી આવડતો?
ના, અરે આ તો પણ ઓલું સ્ટેન્ડ વાળું છે ને, મેં તો આમ આમ ખાલી તો પછી આમ કરાવવું પડે એમ.
ઈ તો આઈ આઈ આ બધું આમ જ છે હવે.
એમાં છે
મેં અત્યારે પેલા વેલો લાવ્યો પાછો.
હા એમાં ચાલુ.
કેટલા ના હોય?
અલ્યા આલ્યા છે પસા હજાર એટલે હમણે ભેં વેચી હતી.
એ ઓ દાનભાઈ ફરીથી આવતો.
હા. ચમ મારે કાપવું.
એ તો બે બે કપાઈ જાય પછી કાપતો બરો
હા લો પાછો કરો.
હમ. આવો
આવો ને.
આવો.
હા હવે આવો.
હા આજ તો રેવા દઈએ કેમેરો લાયો છે મસ્તી નો. હા હા તારે. આમ ખોલવાનું છે હોય.
ઓહો એટલે ફોટા પડાવવા આવ્યો હું તો.
નારાયણભાઈ કેમેરો લે મેં લાવ્યો છે.
આ રેવા દઈએ લાયો છે હવે આ શીખી ચમ.
કેમેરા યાર ચોથી ચોરી કરીને તને
તો ચાલુ જ કરવાનું.
ચાલુ ના ના હમણે એટલે પાડો વીજ્યો તો એટલે પસા હજાર ના કેમેરા ના આલ્યા.
નથી લાયા ને? હા.
હવે આ તો બહાર નીકળે જબર.
હા ઈ તો નીકળે ને. પણ મારો મને
એ એક ફોટો પાડ દે મારો એટલે હું
એને બગરા ચા આમ ખોલે.
હા યાર ભાઈ તું થોડો સાઈડ ઉપર મારો ફોટો.
ઓ આમ આમ થોડા ઊભા રહો. થોડા સીધા ઊભા રહો. ભાઈ તો થોડોક પાછો.
હું બસ
એ તો સેટો થા.
આમ આમ ના હા બસ હા બસ રાઈટ.
હમણાં
હા બસ. થોડીક વાંચા નથી કરો.
એટલે આ શ્યામના રોદડા દેવા છે કદી આ આને
આયા ફોટો. આયા.
આયો આયો આયો.
આયા કમ્પ્લીટ.
ફોટા નથી પડાય આને આવડતું નથી કોઈ.
હવે વીડિયો શૂટિંગ વીડિયો શૂટિંગ થાય ને આમાં ફોટા જ પડે.
બધું થાતો છે પણ મને કોઈ
બતાવો તો આમાં.
આ એ આ પડાવ દેખાય છે?
આવડતું નથી.
એટલે કોઈ એલા દેખાતો તો નથી.
નથી દેખાતું?
હે?
ના.
એટલે તો મને સારું કરતો તમને નથી આવડતું મને તો નથી આવડતું.
તો ન પડ્યો મારે ફોટો ને ફોટો આમાં માંથી દેખાતું તું કમ્પ્લીટ તમે કીધું આવ્યો રહો.
આને શું કરવાનું?
ના ના આમાંથી કમ્પ્લીટ દેખાય મેં
એટલે ચાલુ તો કરી નથી ચાલુ તો કરે. ચાલુ ચાલુ કરે તો દેખાશે.
ચાલુ તો ન કરવાનું લે તો.
સાલું તો મને નથી આવડતું. તમને આવડે?
મને હવે શું આવડે છે?
સાલું તો ચમ મેલવાનો છે.
આમાં મેલો મેલો પડે લે. આમ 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 રાખો, આમ રાખો. અને આનું શું છે?
એટલે એ હા તો આમાં આવે?
અલા એ આનું આ રહ્યું ને. હો ઈ વાંચો કરવું છે.
મને પાછું હા આવડતું નથી. તમે ભાગો ના બોલો આ તો તમે ખૂબ કર્યો છે. એટલે મેં કીધું ફોટા
આનું ઓટા આવે પાછા.
હે તો આ ચમ લાવી ભેગો તમે?
આ રહ્યું ઊભું રાખવા. આ ઊભું રાખીને એની ઉપર કેમેરો મેલવાનો.
હા.
એટલે પાછો કોમેડી વીડિયો તમે આવે છે બનાવવા?
અરે ખૂબ મોટા ભાવ હમણાં આવ્યો ફોટા પડાવવા.
ઉતરાણ ઉપર પતંગ ના બીજા ખૂબ બનાવો.
અરે પતંગ ને પતંગ ઉડાડશે ને બધી ઉડાડશે અમે તો.
આ ગળામાં પહેરવું પડશે
હા એટલે આ ભાળ આને આવડે.
ગળા પેલા અલ્યા હવે તમે હવે આવડે.
આ દેખ દેખ આને.
મને આવડે ભાઈ મને આવડે.
હા તો મને આવડે.
એટલે જ એટલે પોતાને મેં ભેગા રાખ્યા છે કે મને
આ
હા.
આવડતું નથી.
ગળા એ આ ગળામાં નાખવા દે મને હવે.
હા હા.
હા એ ના ખબર કરા આવી રીતે ફેરફાર એમ ને.
હવે ચાલુ કરવાનું.
હું હામાં ઊભો રહું.
ચાલુ કરવાનું છે. આ રહ્યું. આ બટન ચાલુ કરવાનું આ રહ્યું.
આરો ચાલુ કરવાનું.
કયું બટન?
આ રહ્યું આ રહ્યું.
ઓએ
ચાલુ બંધ આ.
હા આરો ચાલુ કરવાનું.
આ આ એક અરે
ઈ ભાળ ઈ ભાળ દેખાય
દેખો
હોય એ હોય
એ પણ દેખો.
મો દેખો મો.
હોય.
દેખાડો.
હા કરે કરે સીપરી દેવો.
થોડો થોડોક પાછો આવતો, પાછો થોડોક હતી આખો
હા
હા સીપરી દેવો
આખો
કેટલો પાછો
લાગે.
દીધો હતો હવે આ રીતે કરવાનું.
સીપરી દેવો લાગે.
મો કેમેરા માં આખે આખો આ બધું હો, પગ દેખાય પગ.
અરે આ પગ શીખ તું ઠેઠ
હા
પગ મેં બૂટ હમણાં લાયા હતા બૂટે આ બધું હો.
હા
બૂટ ના પાંચસો રૂપિયા લે.
થોડા મોટું મોટું આવે ઓછો ઓછો આવે થોડોક પાછો પાછો આવે
બૂટ દેખાય બૂટ. આખે આખો આ બધું આટલો આટલો અડધો અડધો નહીં મજા આવે.
હા.
ના, નહીં.
ને આવતો. હા આવી જાવ આવી જાવ આયો.
હા હા હવે આવ્યો.
હા હા આમાં હતો.
આમાં
એમ હતો.
આ
હતો આ આ બારે કાઢી
આવી ગયું મને શીખવાડશે.
આરો ને એ આને આવી આવી રીતે આને ભમેળશો ને
તું અહીંયા ના કર.
લે લે આ તું ગળામાં નાખ લે હોય
ગળામાં રાખવું પડે ને?
ગળામાં રિઝલ્ટ સારું આવે. એ આને આને આવી રીતે
મારો ફોટો આવે આખો હવે મારે મારો ફોટો આખો
એ આને આને ઓમ ભમેળો ને
હા હા
હા.
એટલે આ રહ્યો આ હાવ નજીક આવે.
હોય એટલે ને
હા, અને આ દેખ દાતો રહ્યો ને સેટો.
હા
હોય એટલે વાળો હે ઓલે વાડે ઉભે હે.
છે ભા ઠેઠ અહીંયા કોણ ઠેઠ ઊભો.
આ ઊભો હોય કને શું રેટો નથી
એટલે હોય આ મારે શેઠ ઓલે વાડે ઊભો.
તો પણ આમાં આમાં તો ઠેઠ બતાવે તો હું ઠેઠ જાતો રહ્યો તને.
ના હોય પાળે પ- પાળે ઊભો હતો ને
હા ઠેઠ અહીંયા જાતો હતો મારા દાદા કન જાતો રહ્યો એવો લાગે. એટલે એ ઉપર
એટલે આ ખબર થાય તો?
એટલે એ ઊભો
એટલે તોડી પર જાય મેળ્યું છે માને.
તો કેમ કરવાનું તો હવે?
તો આ તો એના પગ પગ દેખાય.
લો બોલો.
ઉપર ઉપર એમને એમને.
તો?
આ છે આ હાગી વાત.
અરે ઊભા હું ટેકો રાખું થોડો
આ દી આ જોઈ જોઈ ભૂમિ આ હા હા.
હોય હોય ને.
આ આ પકડવાનો આરો ના થાય. ઓય ના ભમે.
આ સ્ટ્રિંગ.
હવે આ ઈસ્ટી છે.
આ શેનું આ આ શેનું
હે? ઈ દોડ્યો એટલે છે ને એવું?
બરોબર
ઉપર ઉપર મને દોવા છે ને શું છે?
આ હેન્ડલ મારવાનો છે હેન્ડલ મારો એટલે ચાલુ થાય.
ચાલુ ચાલુ કરો ના
અલ્યા અલ્યા આ તો તમારે મારો બેટો ઓછો થાય.
એટલે આ દેખ જોઈ જોઈ આ તો બહાર દેખ. આ તો એટલે અંદર નીકળે બહાર.
એટલે હું શું થાય ભમે ભમે ફાસ ભમે ફાસ.
અલ્યા હોય.
બસ.
અલ્યા ઊભો રહે મને તો ટોપો ખવડાવે ટોપો.
એટલે આ તોડ મતો.
આ શું થયું?